ભારત માતા માટે દેશના જવાનો હોય કે રાષ્ટ્રભક્તો હોય, એમના માટે કુરબાની આપવા માટે તેઓ હંમેશા તત્પર હોય છે, પણ ઘણીવાર આનાથી વિપરીત બનતું હોય છે. તમિલનાડુમાં ભાજપ કાર્યાલયમાંથી પોલીસ દ્વારા ભારત માતાની મૂર્તિને હટાવી લેવામાં આવી છે, જેને લઈ મદ્રાસ હાઈકોર્ટ દ્વારા મૂર્તિને પરત કરવાનું જણાવવામાં આવ્યું છે. આ મુદ્દો કોઈ રાજ્યનો નહીં પરંતુ રાષ્ટ્રનો છે, માટે આવો લોકો સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ આના વિશે શું માને છે. બીજેપી કાર્યાલયથી જે ભારત માતાની મૂર્તિ ખસેડી લીધી છે, એને લઈને શું કહેવા માંગો છો?
આ કૃત્ય એક હીન કરતાનું કૃત્ય કહેવાય. ભારત માતા એ આપણી માતા છે. હવે આપણે રોજ એમને પૂજીએ છીએ, ભારત માતાની જય બોલાવતા હોઈએ છીએ અને આવા ઊંચા પદ ઉપર રહીને પોલીસ અધિકારીઓ થઈને જો એ આ કામ કરતા હોય તો એ સારું ના કહેવાય. અને સારું છે, હાઈકોર્ટે એમને ફટકાર પણ લગાડી દીધી છે, પણ આ વસ્તુ આ લોકોએ ના કરવું જોઈએ. એક અસામાજિક તત્વો હજી કદાચ કર્યું હોય તો હજી આપણને એમ થાય કે ચલો એ અસામાજિક તત્વો છે અને એ લોકોને એમાં બુદ્ધિ હોતી જ નથી, પણ આ તો એક સારા પોસ્ટ ઉપર રહીને જો આવા કૃત્ય કરતા હોય તો આ લોકો ઉપર તો કાયદેસર પગલાં લેવા જ જોઈએ.
દેશની અંદર રહીને દેશ વિરોધી જે કામો કરી રહ્યા છે, જે કૃત્ય કરી રહ્યા છે, એવા લોકોને તમે શું કહેવા માંગો છો?
જે દેશ વિરોધી કામ કરે છે એ તો પહેલી વસ્તુ તો એને દેશમાં રહેવા લાયક જ નથી એ લોકો, પણ તેમ છતાં આપણી સરકાર પાળે છે. બીજું તો એમના માટે તો કહેવા જેવું કંઈ છે જ નહીં અને બધા જાણે પણ છે.
મદ્રાસ સરકારે જે રીતે પગલું લીધું છે, બરાબર, પોલીસ અને ત્યાંની જે સરકાર છે એમને ફટકાર લગાડી છે, એના વિશે શું કહેશો?
એમણે જે પગલું લીધું છે એ સારામાં સારું પગલું લીધું છે. હાઈકોર્ટે જે એનો નિર્ણય આપ્યો છે આપણે એમની સાથે છીએ અને હાઈકોર્ટે નિર્ણય પણ બરોબર જ આપેલો છે. અને પોલીસ અધિકારીઓને તો પહેલા તો એને સસ્પેન્ડ જ કરી નાખવા જોઈએ. ભારત માતાની મૂર્તિઓ હટાવે છે તો
ભાજપના કાર્યાલયમાંથી ભારત માતાની મૂર્તિ પોલીસ દ્વારા ખસેડી લેવામાં આવી છે, શું કહેશો એના લઈને?
આ બહુ ખરાબ કાર્ય કહેવાય કે જો પોલીસ અને જો સરકાર જ આવું કરશે તો પછી આપણે અને આ વચ્ચે આ બાબતમાં જો કોર્ટ કાયદાને કોર્ટના કાયદા વચ્ચે લાવવા પડે તો પછી આ બહુ ખરાબ વાત કહેવાય આપણા માટે.
ભારત માતા તમારા માટે શું છે એમ?
ભારત માતા એ આપણી સૌની માતા જ કહેવાય, એટલે આપણે એને માતાની જેમ આપણે સન્માન કરતા હોય એ રીતે એનું સન્માન કરવું જોઈએ. અને લોકો સમજો ને કે આપણે ગાંધીનગરમાં ભારત માતાનું એક મંદિર બી બનાવેલું છે, તો આપણે માતા સમાન જ હોય, તો આપણે જે પ્રમાણે આપણી માતાનું જે પ્રમાણે આપણે જતન કરતા હોય એ રીતે આપણે આપણી ભારત માતાનું પણ જતન કરવું જોઈએ.
જે લોકો દેશમાં રહીને દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોય છે એને લઈને તમે શું કહેવા માંગો છો?
દેશમાં રહીને જો દેશ વિરુદ્ધ આ રીતના કાર્ય કરશે તો પછી કેવું થાય કે આપણે બધા ઉપરથી આપણને ભરોસો પણ ઉઠી જતો હોય.
ભાજપ કાર્યાલયમાંથી જે ભારત માતાની મૂર્તિ હતી એ પોલીસે હટાવી દીધી છે, આના મુદ્દે શું કહેવું છે?
જો કોર્ટે જે આદેશ દીધો છે એ સાચો દીધો છે અને પહેલા પ્રથમ તો આને હટાવવાની જરૂરત જ નથી કોઈને, અને કોઈને એવો આપ્યો નથી હોદ્દો કે ભાઈ તમારે હાથે કરીને કોઈને ભારતને ઓલું ઠેસ પોગે માણસોને, એવું કામ કરવું જ ન જોઈએ પહેલા પ્રથમ તો. પણ આ
ભારત માતાને તમે કઈ રીતે જુઓ છો? તમારા માટે શું છે ભારત માતા?
ભગવાન ગણાય છે, પહેલા પ્રથમ તો એને ભગવાન ગણાય છે. અને આ કોઈને એકથી નિર્ણય ના લેવાય. આમાં પૂરું ગુજરાત અને બધા રાષ્ટ્ર લેવલના માણસો બધા બેઠક કરે અને પછી હોદે પછી આ વસ્તુ થઈ શકે કરવી હોય. પણ આ હટાવવાની જરૂરત નથી. ભગવાનનો આપણે મંદિર હોય એનો કોઈ ભગવાનની મૂર્તિ હટાવીએ છે? નથી હટાતો, તો પણ આ ના હટવી જોઈએ. આપણું કહેવાનો અર્થ એ છે.
મદ્રાસ સરકાર અને ત્યાંની જે પોલીસ છે એના હાઈકોર્ટ દ્વારા ફટકાર પણ લગાડવામાં આવી છે આ મુદ્દે, તો શું કહેશો?
એ એને અવશ્ય દંડ થવો જોઈએ એના, અને એને જે પણ આપણા કોઈ પણ જે એને દંડ ફટકારે એને મંજૂર રાખવો જોઈએ. પેલા પ્રથમ તો એને કોઈ હાથમાં હોદ્દો લેવાતો જ નથી.
આપણા દેશમાં રહીને જે લોકો દેશ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે એના વિશે શું કહેવું છે તમારે?
એવા લોકોને તો કડકમાં કડક સજા થવી જોઈએ. એને કડકના કડક સજાથી ના માને તો એને ફાંસીની સજા પણ થવી જોઈએ.
મદ્રાસમાં બીજેપી કાર્યાલયમાંથી ભારત માતાની મૂર્તિ પોલીસે હટાવી લીધી છે, શું લાગે છે આ કાર્યોને લઈને શું કહેવા માંગો છો તમે?
આ કાર્યને લઈને આ કાર્ય એક બહુ દેશને વિરુદ્ધ કાર્ય થયેલું છે. આ કાર્ય જો કોઈ સમજદાર વ્યક્તિ જો આવું કાર્ય કરે તો બહુ નીચા જોયા જેવી વાત કહેવાય. કોઈ ગાંડો માણસ હોય કે કોઈ અસામાજિક તત્વ હોય જેણે કામ કર્યું હોય તો એ વાત વ્યાજબી કહેવાય. પણ જો એક સારી પોસ્ટમાં રહીને કોઈ પોલીસ અધિકારી જો આ કાર્ય કરે તો એના માટે બહુ દેશના નાગરિકોને બહુ નીચા જેવું કાર્ય છે. એના માટે હાઈકોર્ટે જે નિર્ણય લીધો એ બરાબર જ છે અને આ કાર્ય ના થવું જોઈએ. અને આ જે એક અધિકારીએ જે કાર્ય કર્યું છે તેના સામે કાયદેસરના કાર્યવાહી થવી જોઈએ અને સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
આપણા દેશમાં રહીને જે લોકો દેશ વિરોધી કાર્યો કરી રહ્યા છે, બરાબર, એવા લોકોને લઈને તમે શું કહેવા માંગો છો?
દેશમાં રહીને જો દેશ વિરોધી કાર્ય કરી રહ્યા છે એને દેશમાં રહેવા માટેનો કોઈ અધિકાર જ નથી. એના માટે એને સરકારે જાગૃત થઈને એના માટે કડક કાર્યવાહી કરવી જોઈએ અને દેશમાંથી એને બહાર કાઢવા જોઈએ કે કોઈ બી કડક પગલાં લેવા જોઈએ.
જે ભાજપ કાર્યાલયમાંથી ભારત માતાની મૂર્તિ ખસેડી લીધી છે, બરાબર, એને લઈને હાઈકોર્ટે પોલીસ અને ત્યાંની જે સરકાર છે બંનેને ફટકાર લગાડી છે, શું કહેશો એના વિશે?
જે હાઈકોર્ટે જે નિર્ણય લીધો છે એ બરાબર યોગ્ય જ છે. જે અધિકારી અને જે સરકારને ફટકાર લગાડ્યો છે એ વાત બરાબર જ છે, કારણ કે જો ભારત માતાની મૂર્તિને જો હટાવવામાં આવે, ભારત દેશમાં જ રહીને ભારત માતાની મૂર્તિને હટાવવામાં આવે તો વાત બરાબર જ છે અને સરકાર જે કરે છે બરાબર યોગ્ય જ કરે છે. હાઈકોર્ટે જે નિર્ણય આપ્યો એ બરાબર છે, એના માટે અમે સહકાર સહમત છીએ.